સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારો પ્રચાર ઝુંબેશ શરૂ કરી નાખી છે. જે વોર્ડ નંબર 12ના કોંગ્રેસના ઉમેદવાર ભૂપેન્દ્ર સોલંકી, મુસ્તાક કાનુગા, કવિતાબેન ગોહિલ અને ભક્તિબેન જરીવાલાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ગઈ રાત્રે કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે જનસેલાબ ઉમટી પડ્યો હોય તેમ કોંગ્રેસના કાર્યકરો સાથે વોર્ડના આ લોકો પણ જોડાવા પામ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા તમામ એક સુરમાં હાકલ કરી હતી. ત્યારે અમારી G 24 News ચેનલની ટીમ દ્વારા કોંગ્રેસના વોર્ડ નંબર 12ના ઉમેદવારો સાથે મુલાકાત કરાઈ હતી. તેઓ શું કહે છે તે આપણે જાણીએ. દર્શક મિત્રો, અત્યારે વોર્ડ નંબર 12 કોંગ્રેસના નાણાવટ, સૈયદપુરા, કુબેરનગર, મહિધરપુરા વિસ્તારના આજે કેન્ડિડેટ છે, જેની અંદર છે ભૂપેન્દ્રભાઈ મેઘજીભાઈ સોલંકી, મુસ્તાક કાનુગા, ભક્તિ જરીવાલા અને કવિતાબેન ગોહિલ. આ ચારે ચાર ઉમેદવાર અત્યારે ઉપસ્થિત છે કોંગ્રેસના અને ચારે કોરથી અહીંયા જય જયકાર લોકોનો થઈ રહ્યો છે. આપણે એક એવા વ્યક્તિની વાત કરી રહ્યા છીએ, 1960થી તેઓ સતત આ સીટ આ વિસ્તારની જાળવી રાખી છે, ભૂપેન્દ્રભાઈ સોલંકી. તેઓ એક નહીં, બે નહીં, પરંતુ સાત સાત ટર્મથી તેઓ અત્યારે જીત હાંસલ કરી રહ્યા છે અને કોંગ્રેસે તેની પર વિશ્વાસ રાખી ફરી પાછી આઠમી વખત ટિકિટ આપી આવો મળી હતી ભૂપેન્દ્રભાઈ સોલંકીને. જી નમસ્કાર ભૂપેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો? આટલો બધો તમારી પર વિશ્વાસ છે કોંગ્રેસનો?
1960થી મારા ફાધર કોર્પોરેટર હતા અને 87 સુધી 25 વર્ષ રહ્યા. હું 87થી છું અને અત્યારે 2020 સુધી છું અને હું 6 વખત ચૂંટાયો છું. કોંગ્રેસ પક્ષે મને 9 વાર ટિકિટ આપી છે. 1987માં આપી, 1992માં આપી, 1995માં આપી, 97માં આપી, 2000માં આપી, 2005માં આપી, 2010માં આપી, 2015માં આપી, અત્યારે 2020માં આપી. કોંગ્રેસ પક્ષે સતત 9 વખત મને ટિકિટ આપી છે. એટલે હું એવું માનું છું કે આ વિસ્તાર અમારો કોંગ્રેસ પક્ષનો ગઢ રહ્યો છે. 1987માં સૌપ્રથમવાર હું જ્યારે ચૂંટણી લડ્યો ત્યારે કદીરભાઈ પીરઝાદા મારી પેનલમાં હતા, એટલે કદીરભાઈ પીરઝાદાની પેનલ અમારી આખી ચૂંટાઈ ગઈ હતી. હું, ડૉક્ટર જ્યોર્જ સોલંકી અને કદીરભાઈ. ત્યારે કદીરભાઈ મેયર બન્યા હતા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બન્યા હતા. હું વિરોધ પક્ષનો નેતા પદે રહી ચૂક્યો છું. મારા ફાધર પણ સ્થાયી સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. ડૉક્ટર જ્યોર્જ સોલંકી હતા, એ પણ મેયર રહી ચૂક્યા છે. બાબુભાઈ સોપારીવાલા હતા, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. એટલે આ વોર્ડ એક એવો વોર્ડ છે કે જે મહાનગરપાલિકાના જે પદ છે, મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન અને વિરોધ પક્ષના નેતા, આ તમામ પદ પર આ વોર્ડના કોર્પોરેટર રહી ચૂક્યા છે. એ અમારા માટે ગૌરવની વાત છે.
એટલે ભૂપેન્દ્રભાઈ, રગે રગની અંદર અત્યારે કોંગ્રેસનું લોહી અત્યારે વહી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, રગે રગની અંદર કોંગ્રેસનું લોહી વહી રહ્યું છે. અમે તો કોંગ્રેસના વફાદાર છીએ, કોંગ્રેસ પક્ષના વફાદાર છીએ. હું માનું છું કે આ કોંગ્રેસ પક્ષનો ગઢ રહ્યો છે. હું આપણે પ્રકાશભાઈ એ પણ યાદ દેવા માગું છું કે 1997માં અમારે બાય ઇલેક્શન આવ્યું, પેટા ચૂંટણી આવી, કોંગ્રેસની એક પણ સીટ નહોતી.
ભાજપની 98 સીટ હતી, કોંગ્રેસ પક્ષે મારામાં વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી અને 98 ભાજપની સામે એક જીતીને આવ્યો હતો પેટા ચૂંટણીમાં. એટલે હું આ વોર્ડના મતદારોનો એટલા માટે આભાર માનું છું કે એ લોકોએ કોંગ્રેસમાં વિશ્વાસ મૂક્યો છે. એટલે મેં એકલાએ લગભગ 2.5 વર્ષ સુધી ભાજપને હંફાવ્યું હતું. ભાજપના ભ્રષ્ટાચારો, ભાજપના કૌભાંડો, ભાજપની ગેરરીતિઓ એ તમામ સામે લડતો આપી હતી અને આજે પણ અમે લડત આપી રહ્યા છે. અને મને વિશ્વાસ છે આ નાણાવટ, શાહપુર, સૈયદપુરા, મહિધરપુરા, કુબેરનગરના મતદારો પર કે કોંગ્રેસ પક્ષની અમારી આખી પેનલને જીતાવીને લાવશે. અને ચારે ચાર
અચ્છા ભૂપેન્દ્રભાઈ, સીમાંકન થયું છે તો હવે કેવું લાગી રહ્યું છે?
સીમાંકનને કારણે મને એવું લાગે આખું સીમાંકન રાજકીય થયું છે. ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ સીમાંકન કરવામાં આવ્યું છે. વોર્ડને ભાગલા પાડી ટુકડે ટુકડા કરી દેવામાં આવ્યા છે. જે અમારો હયાત વોર્ડ હતો, પહેલાં ફૂલવાડી હતું, સાબરીનગર હતું, રામપુરા હતું, જે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. કોંગ્રેસ જ્યાંથી સીટો લાવીને જીતતા હતા, પરંતુ જ્યાં કોંગ્રેસની 30 વર્ષમાં સીટ નથી આવી તેવા હરિપુરા, મહિધરપુરા વિસ્તારનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. સમગ્ર વોર્ડ રચના એ રાજકીય રીતે કરવામાં આવી છે. કોંગ્રેસની સીટો ન આવે, કોંગ્રેસના કોર્પોરેટરો ન ચૂંટાય તે રીતનું આ રાજકીય જે વિશ્લેષણ કરવામાં આવ્યું છે સીટોનું, એમાં મારો સખત વિરોધ છે. અમે વાંધા પણ આપ્યા છે, પરંતુ આપ જાણો છો કે ચૂંટણી પંચ શું કરે છે, સરકાર શું કરે છે, સૌને ખબર છે.
હવે આ વિસ્તારમાં તમારું ભવિષ્ય શું છે?
ભવિષ્યમાં અમે જીતીશું. અમે જીતવા માટે ઊભા છીએ. અમારા 120 ઉમેદવારો જીતવા માટે ઊભા છે. અમે કોઈ હારવા માટે ઊભા નથી. મારી સાથે પેનલના તમામે તમામ, મારી બે બહેનો છે, મુસ્તાકભાઈ છે, હું છું, અમે જીતવા માટે ઊભા છીએ. અને ચારે ચાર પેનલના અમે કોર્પોરેટરો, ઉમેદવારો કોર્પોરેટરો બનીને બતાવીશું અને બનીને બતાવીશું. ભાજપની ચેલેન્જ અમે સ્વીકારીએ છીએ.
અને બહુમતીથી આવશે, બહુમતીથી જીતશો.
હા, બહુમતી જીતશું અને કોંગ્રેસનો મેયર બનશે. આ વખતે ભાજપથી લોકો ત્રાસી ગયા છે. તમે મોંઘવારી જુઓ, બેરોજગારી જુઓ, ખેડૂતોનું આંદોલન જુઓ, શિક્ષકોનું આંદોલન જુઓ, વિદ્યાર્થીઓનું આંદોલન જુઓ, તમે જુઓ ક્યાંય દેશમાં શાંતિ નથી. આજે 2 મહિનાથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. મોદીના સરકારના પેટનું પાણી હાલતું નથી. આજે તમે વેરા વધારા જુઓ, મહાનગરપાલિકાની વાત કરું, આજે 4 ગણો વેરો વધી ગયો છે. આજે રસ્તાઓની તમે હાલત જુઓ, વારંવાર અમારી રજૂઆતો હોય છે, ભાજપના બેરા કારણે વાત અથડાતી નથી. આજે પાણીની ગટરની સમસ્યાઓ તમે જુઓ, આજે વારંવાર રજૂઆત પછી આ માસ્ટર પ્લાનના આધારે ગટર અને પાણીની લાઈનો નખાઈ રહી છે. એટલે કોંગ્રેસ પક્ષ સત્તા પર હોતે તો આ શહેરની શિકલ અલગ જ હોતે, પણ ભાજપ શાસકોએ લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે, વેરાઓ વધાર્યા છે, લોકો પર જુલમ કર્યો છે, લોકોના કામો થતા નથી. વિરોધ પક્ષમાં હોવા છતાં પણ અમે લોકોના કામો રજૂ કરીએ તો અમારો વોર્ડ કોંગ્રેસનો હોવાથી કિન્નાખોરી રાખવામાં આવી છે. તો અમારો સીધો ભાજપ શાસકો સામે આક્ષેપ છે.
છેલ્લે મતદારો માટે શું કહો છો?
મતદારો, મેં આપને કહ્યું તેમ કે મતદારો અમારી સાથે છે. 1960થી અહીંયા પેનલો આવી છે અને પાછા અમે આ પેનલો જીતીને આવીશું. નાણાવટ, શાહપુર, સૈયદપુરા, મહિધરપુરા, કુબેરનગરના મતદારો કોંગ્રેસની સાથે છે. ગઈ વખતે કતારગામ વોર્ડ અમારામાં નાખવામાં આવ્યો, કુબેરનગર નાખવામાં આવ્યું, બધા બધું કોંગ્રેસ બેનર હારી, કોંગ્રેસ હારી જશે. છતાં પણ ત્યાંના મતદારો છે એ લોકોએ અમારામાં વિશ્વાસ મૂક્યો, અમને જીત અપાવી છે. આ વખતે પણ નાણાવટ હોય, હરિપુરા હોય, મહિધરપુરા હોય, કુબેરનગર હોય, તમામ મતદારો કોંગ્રેસ પક્ષની સાથે છે. ભાજપને લોકો જાકર આપવા માંગે છે. ભાજપથી લોકો થાકી ગયા છે. તમે પેટ્રોલના ભાવ જુઓ, ડીઝલના ભાવ જુઓ, શાકભાજીના ભાવ જુઓ, તેલના ભાવ જુઓ, અનાજના ભાવ જુઓ, લોકોને ક્યાંય શાંતિ નથી. અને લોકડાઉન એક એક વર્ષ સુધી લોકોના કામ ધંધા રોજગાર બિલકુલ ભાંગી પડ્યા છે. આજે લોકોને બેરોજગારી એટલી વધી ગઈ છે કે દરરોજ એક આત્મહત્યા થાય છે. આજે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એવું કંઈ છે જ નહીં. દરરોજ એક ખૂન, દરરોજ એક મર્ડર, દરરોજ એક બળાત્કાર. આ કયા પ્રકારની સરકાર છે? આંધળી ગૂંગી બેરી સરકાર છે. ભાજપની સરકાર બિલકુલ સાંભળતી નથી, લોકો સાથે વિશ્વાસઘાત કરી રહી છે એવો મારો સીધો આક્ષેપ છે. આજે લઘુમતી પર અત્યાચાર, દલિત સમાજ પર અત્યાચાર, તમે જુઓ ખુલ્લેઆમ અત્યાચારો થાય છે.
ભૂપેન્દ્રભાઈ, આ તમારી સરકાર આવશે તો આ બધું દૂર થશે?
જરૂર દૂર. અમે વેરા પહેલી અમે વચન આપીએ છીએ, અમારી સરકાર આવશે તો વેરામાં જે લોકોએ વધારો કર્યો છે વેરો ઓછો કરીશું. જે 2.5% વ્યાજ છે એ વ્યાજ અમે ઓછું કરીશું. 24 કલાક પાણી આપવાની જે યોજનાઓ છે એમાં પણ અમારો વિરોધ છે. 24 કલાકની કોઈ જરૂર નથી. લોકોના ઘરે મીટરો મૂકીને લોકોના લૂંટવાનો ધંધો ભાજપ શાસકો કરી રહ્યા છે એવો મારો સીધો આક્ષેપ છે. એટલા માટે કે 3 કલાક પાણી આપો ઇનફ છે, પણ લોકોના ઘરે સામાન્ય લોકોના તમે જુઓ આ ઉત્તરાયણમાં કોસાડમાં જે મીટરો મૂકવામાં આવ્યા છે 4-4 હજાર રૂપિયાના બિલો પાણીના, આ તો ખુલ્લેઆમ લૂંટ છે. અમે કોંગ્રેસ સરકાર સત્તા પર આવશે તો મીટરોની કોઈ જરૂર નથી. 3 કલાક પૂરતા પ્રમાણમાં તમે પાણી આપો ઇનફ છે. લોકોને 2 ટાઈમ પાણી આપવાના પ્રયત્ન કરીશું. ભાજપ શાસકોએ માત્ર ને માત્ર હોસ્પિટલોના તમે જુઓ આજે કેટલા દરો વધારી દીધા છે. સામાન્ય ગરીબ લોકોને મેડિકલ કોલેજ હોય કે મસ્કત હોસ્પિટલ જોઈ કલાકોના કલાકો લાઈનમાં ઊભા રહેવું પડે છે, કોઈ વ્યવસ્થા નથી. લોકો ગરીબો આખો આખો દિવસ પોતાનો કામ ધંધો રોજગાર છોડીને હોસ્પિટલો જાય છે, પૂરતી સારવાર મળતી નથી. અમે દરેક ઝોનમાં હોસ્પિટલ ઊભી કરીશું, મેડિકલ કોલેજ જેવી, સ્મીમેર જેવી, કે દરેક ઝોનના લોકોને સ્મીમેર કોલેજ જવું ન પડે, મેડિકલ કોલેજ જવું ન પડે, મસ્કત હોસ્પિટલ જવું ન પડે. દરેક કોંગ્રેસ પક્ષ સત્તા પર આવશે તો દરેક ઝોનમાં હોસ્પિટલ ખુલશે. લારી ગલ્લાવાળા પર જે જુલમ થાય છે, પાતળા પર જે જુલમ થાય છે, વોકિંગ ઝોન નોન વોકિંગ ઝોનની જે વાતો કરે છે, લારી ગલ્લાવાળાને લારીઓ આજે 50 દિવસ પછી આપતા નથી. ગરીબ માણસોની રોજીરોટી પર ભાજપ શાસકો પેટ પર લાત મારી રહ્યા છે એવો મારો સીધો આક્ષેપ છે. કોંગ્રેસ પક્ષ આવશે તો વોકિંગ ઝોન નોન વોકિંગ ઝોનની નીતિ નક્કી કરીને લારી ગલ્લા પાછળવાળાને પૂરતો ન્યાય મળે એના માટે અમે પૂરતા પ્રયત્ન કરીશું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ભૂપેન્દ્રભાઈ સોલંકી, તેઓ કહી રહ્યા છે કે હવે રામ રાજ્ય આવશે જો કોંગ્રેસ આવશે તો. બીજા એક મહિલા ઉમેદવાર છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ભક્તિ જરીવાલા.
ભક્તિ, શું કહેવા માંગો છો આપ?
બસ બધા સાથ સહકાર આપે. અમને ખબર જ છે કે બધા લોકો હવે જાગૃત થઈ રહ્યા છે અને કોંગ્રેસ તરફ વળી રહ્યા છે. ભાજપથી કંટાળી ગઈ છે પ્રજા અને ધીરે ધીરે એ લોકોને ખબર પડી રહી છે, એ લોકોને અહેસાસ થઈ રહ્યો છે કે કોંગ્રેસનું રાજ હતું ત્યારે વધારે સારું હતું. એટલે હવે લોક જાગૃતિ થઈને કોંગ્રેસની પર વધારે ધ્યાન ખેંચાઈ રહ્યું છે, એટલે કોંગ્રેસ ચોક્કસ જ જીતશે.
કવિતા, આપનું શું કહેવું છે?
કવિતાબેન ગોહિલ.
જો તમે જીતશો તો તમે પેલા પ્રાધાન્ય કયા કામોને આપશો?
મારું નામ કવિતાબેન સુરેશભાઈ ગોહિલ છે અને વોર્ડ નંબર 12માં છું. તો મોસ્ટ ઓફલી કુબેરમાં, પછી નાણાવટમાં, સૈયદપુરામાં, મહિધરપુરામાં મોસ્ટ ઓફલી બધાને એક જ સમસ્યા છે પહેલી કે કોઈ જગ્યાએ 5-6 વર્ષથી જ્યારની ભાજપ સત્તામાં આવી છે ત્યાંના રસ્તા, રોડ કે ગટર લાઇનમાં બધી રીતે પ્રોબ્લેમ ઊભી થઈ છે. તો સૌથી પહેલાં તો હું રોડ બનાવવાનું કામ કરીશ, એમને મદદરૂપ કરીશ, બરાબર.
ત્યાર અચ્છા, તમે મતદાતાઓ માટે પાસે જાઓ છો, કેવો રિસ્પોન્સ રહે છે?
એ લોકો એમ જ કહે છે કે જેમ બને એમ હવે અમારે કોંગ્રેસ જ લાવવું છે, અને અમે પણ એમ કહીએ છીએ કે અમારે કોંગ્રેસ જ લાવવાનું છે, પણ તમારે અમને સપોર્ટ આપવાનો છે અને ભાજપને દૂર કરી અમારે કોંગ્રેસને જ લાવવું છે અને અમે જીતશું એ પૂરેપૂરો અમને વિશ્વાસ છે.
તમે શું કહેવા માંગો છો કાનુગાભાઈ?
મેં મુસ્તાક કાનુગા, અમે અને સિનિયર કોર્પોરેટર ભૂપેન્દ્રભાઈ અમે સાથે જ કામ કરતા હતા. આજે 25 વર્ષ પછી મને મોકો મળ્યો છે ને એના પહેલાં પણ ગુલામભાઈ હતા, એમના સાથે બી રહ્યો છું, હમણાં નઈમ બાવા રિફાઈ સાથે બી રહ્યો છું. આજે મોકો મળ્યો છે તો અમે ઇન્શાલ્લાહ ચોક્કસ જીતીને લોકોની જેટલી બી સમસ્યાઓ છે તે અમે દૂર કરીશું. જેવું કે આ ભાજપ શાસન આજે 29 વર્ષથી અહીંયા બેઠું છે નાગની જેમ, એને ઉખાડીને અમે ફેંકી દઈશું.
મિત્રો, હમણાં ચર્ચા કરી રહ્યા હતા વોર્ડ નંબર 12 નાણાવટ, સૈયદપુરા, કુબેરનગર, મહિધરપુરા વિસ્તારના કોંગ્રેસના 4 ઉમેદવારો. તેમને એક આશા છે અને આશા 100% આમાં સફળ થશે, કારણ કે અત્યારે ચારો તરફ લોકોનો સમૂહ એક જ છે નારો કે હવે અમે કોંગ્રેસને આગળ લાવીશું. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.